નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. ભારતનું બંધારણ તમામ બાળકોને શિક્ષણનો અધિકાર આપે છે, તો કેન્દ્ર અને રાજ્ય સરકારની જવાબદારી આવે છે કે દરેક બાળકોને મફતમાં શિક્ષણ મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવે. પરંતુ કેન્દ્ર સરકારનો જે એક રિપોર્ટ સામે આવ્યો છે અને આ રિપોર્ટમાં ક્યાંક જે તારણો સામે આવ્યા તે ખૂબ ચોંકાવનારા કહી શકાય તેવા છે, કારણ કે દેશમાં ઘણા એવા બાળકો છે કે જે ભણવા જ નથી ઈચ્છતા, કે જેઓ શાળાએ જવા નથી માંગતા. તો નેશનલ સેમ્પલ સર્વેનો જે રિપોર્ટ સામે આવ્યો છે તેમાં જણાવવામાં આવ્યું છે કે ભારતમાં 2% બાળકો તો એવા છે કે જે ક્યારેય શાળાએ જ નથી ગયા. તો આ રિપોર્ટમાં, એટલે કે આ સર્વેમાં એક બાબત એ સામે આવી છે કે જે બાળકો શાળાએ નથી ગયા તેમાંથી અંદાજિત 17% જેટલા બાળકો એવા છે કે જે આર્થિક તંગીના કારણે શાળાએ નથી જતા. તો 27% જેટલા બાળકો એવા છે કે જેઓ શાળાએ એટલા માટે નથી જતા કે તેઓ ભણવા જ નથી માંગતા. 21% બાળકો એવા છે કે જે એટલા માટે શાળાએ નથી જતા કે તેમના માતા પિતા તેમને ભણાવવા નથી માંગતા. અને 13% બાળકો એવા છે કે જે કોઈ વિકલાંગતા કે પછી બીમારીના કારણે શાળાએ નથી જઈ શકતા. તો આ રિપોર્ટ અનુસાર 15 વર્ષથી ઉપરની વયના 81% લોકો એવા છે કે જે યોગ્ય રીતે વાંચી કે લખી શકે છે. તો સરેરાશ જોવા જઈએ તો 18% લોકો હજુ એવા છે કે દરરોજની જિંદગીમાં યોગ્ય રીતે એક લાઈન વાંચી કે લખી પણ શકતા નથી. તો ગામડાઓની સ્થિતિ આનાથી પણ વધારે ખરાબ છે, એટલે કે ગામડાઓમાં 22% લોકો એવા છે કે જે લખી અને વાંચી શકતા નથી. શહેરમાં તેની ટકાવારી ઓછી છે, એટલે કે શહેરમાં 10% લોકો એવા છે કે જે લખી કે વાંચી નથી શકતા. એટલે ગામડામાં દર 4 લોકો એક લોકો એવા છે, તો શહેરમાં 10 લોકો એક લોકો એવા છે કે જે લખી નથી શકતા, વાંચી નથી શકતા. એમાં સૌથી વધારે મહિલાઓનો સમાવેશ થાય છે. એટલે કહી શકાય કે નેશનલ સેમ્પલ સર્વેનો જે રિપોર્ટ સામે આવ્યો છે અને તેમાં જે આંકડાઓ સામે આવ્યા છે તે ચોંકાવનારા છે, કારણ કે દેશમાં 18% લોકો અભણ છે તેવું પણ કહી શકાય. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ Gujarat Samudayને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે મળીએ.